પોરબંદર શહેરમાં અનેક પૌરાણિક મંદિરો આવેલા છે, જે લાખો ભક્તોની આસ્થાના કેન્દ્ર સમાન છે. ત્યારે વાઘેશ્વરી પ્લોટ ખાતે આવેલું વાઘેશ્વરી અને જોગેશ્વરી માતાજીના મંદિરે પણ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. વાઘેશ્વરી પ્લોટમાં વાઘેશ્વરી માતાજીનું ચારસો પચાસ વર્ષ જૂનું મંદિર આવેલું છે. આમ તો આ મંદિર શ્રીમાળી વણિક સોની જ્ઞાતિના કુળદેવીનું મંદિર છે, પરંતુ આ મંદિર દરેક માટે આસ્થાના પ્રતીક સમાન છે. મંદિર અંગે એવી લોકવાયકાઓ છે કે હાલનો વાઘેશ્વરી પ્લોટ છે ત્યાં વર્ષો પૂર્વે તળાવ અને ટેકરી હતી અને વાઘેશ્વરી માતાજીનું મંદિર હતું. અહીં યોગીઓ તપ કરી અને માતાજીને પ્રસન્ન કર્યા હતા. ત્યારબાદ યોગેશ્વરી માતાજીની સ્થાપના કરી હતી. યોગેશ્વરી માતાજી બાદ જોગેશ્વરી માતાજી તરીકે લોકો તેમને પૂજે છે. વાઘેશ્વરી માતાજીની બાજુમાં જોગેશ્વરી માતાજી બિરાજમાન છે. આ મંદિરનો જીર્ણોદ્ધાર વર્ષ ઓગણીસો અઠ્ઠાણુંમાં શ્રીમાળી વણિક સોની પરિવારના દાતા તરફથી કરવામાં આવ્યું હતું. વાઘેશ્વરી માતાજીના મંદિરની બાજુમાં રાધા કૃષ્ણનું પણ મંદિર આવેલું છે. વાઘેશ્વરી માતાજી મંદિરનો પાટોત્સવની ઉજવણી અષાઢ માસમાં કરવામાં આવે છે અને ત્યારે યજ્ઞ અને મહાપ્રસાદી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે આ વખતે પણ પાટોત્સવ નિમિત્તે મંદિરમાં બિરાજમાન શ્રી જોગેશ્વરી માતાજી, શ્રી વાઘેશ્વરી માતાજી અને શ્રી જોગેશ્વરી માતાજીના પ્રસન્નાર્થે જ્ઞાતિજનોના પૂર્ણ સહયોગથી ત્રણેય માતાજીના મુગટ સાથેના ચાંદીના નૂતન, આકર્ષક અને મનમોહક મોહરાની વિધિવત પ્રાણ પ્રતિષ્ઠા, નવચંડી પાઠ તથા હોમાત્મક યજ્ઞ, મહાઆરતી, સમૂહ સ્તુતિગાન, દાતાઓનું ભાવપૂજન તથા જ્ઞાતિ સમૂહ ભોજનનું આયોજન સંપન્ન થયું હતું. સમગ્ર ધર્મોત્સવનું આયોજન ટ્રસ્ટી કિરીટભાઈ ધોળકિયા, હિતેનભાઈ ધોળકિયા, કેતનભાઈ ધીણોજા ના માર્ગદર્શન તરે શરદચંદ્ર ગેડિયા, ઘનશ્યામભાઈ લલાડિયા, કનુભાઈ ધોળકિયા, નિલેશભાઈ ચરાડવા, ગિરીશભાઈ ગેરિયા, પૂજારી જયંતિભાઈ વડિયા, યુવક મંડળના નિખિલ લલાડિયા, દર્શન ભુવા, ભાવિન ઘેડિયા, મનોજ ગેડિયા, મહિલા મંડળના દિવ્યાબેન ધોળકિયા, હિનાબેન ભુવા, દીપ્તિબેન ચરાડવા, જ્ઞાતિ અગ્રણી મનહરલાલ ગેડિયા, નવીનચંદ્ર ગેડિયા, ભરતભાઈ વજાણી વગેરેએ કાર્યભાર સંભાળ્યો હતો. રાસ ગરબાની રમઝટ, મહાપ્રસાદ તથા દાતાઓના ભાવપૂજન માટે રાજેશ રાજપરા, સચિન ચરાડવા, રાજેશ ગેરિયા, સંદીપ ગુસાણી, વિરલ ગેડિયા, વિજય માંડલિયા, અમિત રાજપરા, કલ્પેશ ગેરિયા, તૃષાંત રાજપરા, ધવલ ચડાડવા, જિગ્નેશ ગેરિયા વગેરે યુવા ભાઈ ભક્તોએ જહેમત ઉઠાવી હતી.
આ મંગલ ઉત્સવમાં રજતનું દાન આપનાર રશ્મિન ધોળકિયા, સુરેશભાઈ મદાણી દુબઈ, કેતનભાઈ ધીણોછા, મનોજ ગેડિયા, ધર્મેશ ગેડિયા, નિખિલ લલાડિયા, કેતનભાઈ પારેખ, ડોક્ટર યોગેશ સોની, અમલુખભાઈ ઘેડિયા, હરીશ મદાણી, મિતેશ મદાણી, વિરલ ચડાડવા, બ્રિજેશ રાજપરા, મનીષ રાજપરા, ભરતભાઈ વજાણી, ચંદ્રકાંતભાઈ રાજપરા, ભાવિન રાજપરા, કલ્પેશ ચડાડવા, ભરેશ ઘેડિયા વગેરે દાતાઓનો ભાવ પૂજન જ્ઞાતિ અગ્રણીઓના હસ્તે થયું હતું. ઉલ્લેખનીય છે કે આસ્થાના પ્રતીક સમાન વાઘેશ્વરી માતાજીના મંદિરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે આવે છે. ખાસ કરીને નવરાત્રિના પર્વમાં મંદિરને ધજા, પતાકા અને રોશનીનો શણગાર કરવામાં આવે છે. નવ દિવસ સુધી રાત્રિના બાર વાગ્યે મહાઆરતી કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ લાભ લે છે. નિપુલ પોપટ, Porbandar Times.
અગ્નં પુરુષં પશું જગ્નેન જગ્નમય જંત દેવા તાનિ ધર્માણિ પ્રથમાન્યા સન્ન તે હનાકં મહિમાનઃ સજન.
બ્રુવન્તો.
તેનાયુઃ પ્રમાણેન પુણ્યં પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુ.
લઈ લો, રાખો હાથમાં રાખો, ફોટો લઈ લ્યો. હાથમાં રાખો, હાથો
હાથમાં રાખો.
ખભે રાખી લ્યો, ખભે.
ખભે.
ફોટો પાડે તમારો. આસનો પરિવિધાય ભૂદેવા ભૂરામ નામ યંસ કુટુંબિને મહાજનાન નમસ્કુર્વાય. માથે બેસી ગયા તમે. સમસ્ત શ્રી વાણિયા સોની જ્ઞાતિ પ્રતિનિધિત્વ રૂપેણ અસ્મિન નવચંડીયુક્ત ચલિત પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞ કર્મણે હે બોલો પુણ્યાહમ કલ્યાણમ વૃદ્ધિમ સ્વસ્તિ.
વિનાયકં પ્રિયા નિત્યં ત્વાં ચ સ્વસ્તિં બ્રુવन्तુ નઃ.
મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ
મંગલમ પુંડરીકાક્ષો મંગલાય તનો હરિ. નમો બ્રહ્મણ્ય દેવાય ગૌબ્રાહ્મણ્ય હિતાય ચ જગદાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. નમો સનંતાય સહસ્રમૂર્તયે સહસ્રપાદાય શિરોરભાવે સહસ્રનામ્ને પુરુષાય શાશ્વતે સહસ્રકોટિ યુગધારિણે નમઃ. સ્વસ્તિ તુયા વિનાશાખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા.
વિનાયકં પ્રિયા નિત્યં ત્વાં ચ સ્વસ્તિં બ્રુવन्तુ.
સાત થયા, નવ થયા, પાંચ થયા,
સાત નવ કરવા હોય તો નવે થઈ જાય.
કરો.
આવતા તમે કોઈ આવતા રહ્યો
આવતા રહો, આવતા રહો.
એક એક પરિવાર એક એક.
હા, એમ જ રાખ્યું.
આવો બધા. શ્રી માળી વાણિયા સોની જ્ઞાતિ સમસ્ત પરિવારે સુખ શાંતિ સમૃદ્ધિ ઐશ્વર્ય આનંદ મંગલ પૂર્વક ભગવતી અધિકાધિ અધિક આશીષ ફલ પ્રાપ્તિ અર્થે ત્રિમુખ રજતમય ત્રિમુખ વાઘેશ્વરી જાગેશ્વરી જોગેશ્વરી ત્રિમુખ ચલિત પ્રાણ પ્રતિષ્ઠા કર્મણઃ એવે કુટુંબી જ્ઞાતિજનાનાં સહ મુદ્ગા ધાન્યેન ધાન્યાદિવાસ અહં
અહં કરીષ્યે
ઇતિ ધાન્યાદિવાસ સંકલ્પ. વડીલ તમે અહીંયા ઊભા થઈને આવી જાઓ.
પેલા ગિરીશ કાકાને બોલાવી.
બે હાથેથી ખોબો ભરવાનો અને એક ખોબામાંથી ત્રણેય ઉપર થોડું થોડું પધરાવવાનું. અહીંથી લેતો વાંધો નહીં. રેડી. હવે તમે આમ હવે તમારે લઈ શકો કોઈ પણ, બરાબર?
ગમે તે આવો, વારા પરથી વારા.
માતાજીનું નામ લેતું જવાનું, પધરાવતું જવાનું. ઓમ સહસ્રશીર્ષા પુરુષા સહસ્રાક્ષઃ
સહસ્રપાદ ભૂમિગો સર્વતસ્કૃત્વા યદિશદસાङ्ગુલम्
એવેદભૂતર્ભં યદ્ભૂतं યચ્ચ ભાવ્યં
ભૂતામૃતમસ્યેશાનો જગં અન્નેનાતિરોહતિ એતાવાન
સ્વરાત્મિકા સુધા ત્વમક્ષરે નિત્યે ત્રિધા માત્રાત્મિકા સ્થિતા અર્ધમાત્રા સ્થિતા નિત્યા જ્ઞાનસ્યાર્ય વિશેષતા ત્વમેવ સંધ્યા સાવિત્રી ત્વં દેવી જનની પરા ત્વયેતદ્ધાર્યતે દેવી ત્વયેતત્સૃજ્યતે જગत् ત્વયેતત્પાલ્યતે દેવી ત્વમસ્યન્તે ચ સર્વદા વિસૃષ્ટા સૃષ્ટિરૂપા ત્વં સ્થિતિરૂપા ચ કાલકે. તથા સમૃદ્ધિરૂપં તે જગતસ્ય જગન્મયે.
મહામાયા મહામેધા મહામેધા મહાસ્મૃતિ
મહાદેવી મહાસુરી પ્રકૃતિ ત્વં ચ સર્વસ્ય ગુણત્રય વિભાવિની.
કાલરાત્રિ મહારાત્રિ મોહરાત્રિશ્ચ દારુણા
ત્વં શ્રીસ્વમીશ્વરી ત્વં વિશ્વં બુદ્ધિર્બોધલક્ષણા.
લજ્જા પુષ્ટિ તથા તુષ્ટિ ત્વં શાંતિ ક્ષાંતિરેવ ચ
ખડગિની શૂલિની ઘોરા ગદિની ચક્રિણી તથા
શંખિની ચાપિની બાણા ભૂષુંડી પરિધાયુધા
સૌમ્યા સૌમ્યધરા શ્રી સૌમ્ય બૃહસ્પતિ સુંદરી.
પરાણાં પરમા ત્વમેવ પરમેશ્વરી
યચ્ચ કિંચિત ફલિતસ્તુ સદસર્વાખિલાત્મકે.
તસ્ય સર્વસ્ય યા શક્તિ જગનાય સર્વાહુતારેતઃ સાતાની જગનીર છંદા ભૌસે જગનીર તસ્માદ્યજુસ્તસ્માદજાયત તસ્માદસ્વા અજાયન્ત લેકે ચ ભયાગતઃ ગાવો જગનીર તસ્માत् તસ્માદ્જાતા અજાવયઃ તાંજગનાં પરેહ પરોક્ષ પૂર્વં જાતમકરતઃ તેન દેવા અયજન્ત સાધ્ય રેખાયશ્ચ જે યત્પૂર્વં યદધુઃ તદેનાભ્યકલ્પયન્ન મુખં કિમસ્યાસીत् કિં બાહુ કિમુરુપાદા ઉચ્યેતે બ્રાહ્મણસ્ય મુખમાસીદ્ બાહુરાજન્યાઃ કૃતઃ પૂર્વોત્તરસ્ય જગવૈશ્યઃ પદવ્યાં શૂદ્રો અજાયત.
શ્રોત્રાદ્વાયુશ્ચ
પ્રાણસ્ય મુખાદગ્નિરજાયત
ના
નાભ્યા આસીદંતરિક્ષં શગ્ગો શેષ્ણોર્દ્યો સમવર્તત પદભ્યાં ભૂમિરદિ સહસ્રોત્રા તથા લોકા અવલગયન્ના.
જદભૂરુખેરાવિખા દેવ.
દેવાય ભગનામતં વત.
વસ.